નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, ગુરુવારે રાત્રે કોંગ્રેસ નેતા સોનિયા ગાંધીની તબિયત અચાનક બગડી ગઈ હતી અને ત્યારે તેમને તાત્કાલિક સર ગંગારામ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. સમાચાર એજન્સી પીટીઆઈના અહેવાલ અનુસાર તેમની તબિયત હાલ સારી છે અને ડોક્ટરની એક ટીમ ત્યારે તેમનું નિરીક્ષણ કરી રહી છે અને તેમને આજે હોસ્પિટલમાંથી રજા આપવામાં આવી શકે છે. તો મિત્રો, ખાનગી ન્યૂઝ એજન્સીના અહેવાલ અનુસાર સર ગંગારામ હોસ્પિટલમાં ત્યારે મેનેજમેન્ટ બોર્ડના ત્યારે ચેરમેન ડોક્ટર અજય સ્વરૂપે જણાવ્યું હતું કે પેટ સંબંધિત કોઈ સમસ્યાને કારણે તેમને દાખલ કરવામાં આવ્યા હતા, જો કે ચિંતાજનક કંઈ નથી અને તેમને શુક્રવારે સવાર સુધીમાં હોસ્પિટલમાંથી રજા આપવામાં આવે તેવી શક્યતા છે અને તેઓ ડોક્ટર સમીર નંદી દેખરેખ હેઠળ છે. સૂત્રના જણાવ્યા અનુસાર તેમને રૂટીન ચેકઅપ માટે લાવવામાં આવ્યા હતા અને હાલ તેમની હાલત સ્થિર છે. ત્યારે મિત્રો, અને ત્યારે શુક્રવારે તેમને રજા આપવામાં આવે તેવી શક્યતા છે. સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસની શરૂઆતમાં તેમને હળવો તાવ આવવા ત્યારે મિત્રો સર ગંગારામ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા અને ડિસેમ્બર બે હજાર ચોવીસમાં તેમણે પોતાનો અઠ્ઠોતેરમો જન્મદિવસ ઉજવ્યો હતો. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.